તો નમસ્કાર મારા મિત્રોને, તો આજનો વ્લોગ શરૂ કરીએ, કારણ કે આજનો દિન ખાસ છે ને ખાસ છે આજનો વ્લોગ. તો સરસ મજાની આપણી સવાર થઈ ગઈ છે ને સવારના વાગ્યા છે 9:30 અને થોડુંક મોડું થઈ ગયું. આપણે ગયા હતા વરિયા, વરિયાથી અત્યારે ઘરે આવ્યા, ઘરે આવી નાસ્તા પાણી, નાયા ધોયા, બધું કર્યું. એટલે સમજો સવાર જો આઈની જો દિવસ થયો છે ભાઈ જોરદાર સરસ મજાનો. હવે આપણે જવાનું છે સાઈડ ઉપર. સાઈડ ઉપર જાય એટલે હવાર હવારમાં આવું ચટના બટના બનાવે, આવું બધું ચટણી બટની હવાર હવારમાં ન ખવાય. હવાર હવારમાં તો દૂધ, રોટલો, ચા એવું બધું ખાવાનું હોય, બરોબર ને? મારા મમ્મીની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે, તમે હાલ બાલ પૂછી લો.
કોઈ તે તો કોઈ દી રોટલો ખાતો ને બીજાને કેવા આવે.
બોલો, તમને કેવું છે હવે? સારું છે?
હા, સારું છે.
સારું, દવા લઈ આવજો.
હા.
હા, દવાખાને જઈ આવજો.
તું દોડવા માંડી.
બોલમાં હાલો તો આપણે જઈએ. હા, જો અમારા મોંઘીમાં આવ્યા છે.
કોણ છે? આમ જોવા દે તો કોણ છે?
કોઈ નથી, તમે વાત કરો. કેવું છે તમને?
મને સારું છે બહુ.
હાવ સારું છે?
સારું છે.
તો સારું લ્યો. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર ને સરસ મજાનું દાદર લગાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. જો હોસ્પિટલમાં ઓલો દર્દી પડ્યો ને એમાં દાદરનો ટપ્પો પડ્યો છે. જો લાઇટિંગ બાઇટિંગ ઉપર જોઈએ હો ભાઈ. એટલે આમ હું સમક હારી આવે, બરોબર ને? કે સિપકાય હરખી રીતના મિસ્ત્રી. જો મિત્રો, આ કેમિકલ નાખી દીધું છે જે આપણે દાદરમાં ચોંટાડવાનું છે. આ મિસ્ત્રી હવે ઘડીક બંધ કરો છો. જો આને હાર્ડનર કહેવાય મિત્રો. આવું કેમિકલ આવે. તમારે જો નામ જાણવું હોય ને તો કોમેન્ટ કરો કે અમને નામ જાણવું છે આનું, બરોબર ને મિત્રો? બરોબર છે ને?
બરોબર.
જો એટલું તો લેવું જ પડે તમારે, તો જ તમારો દાદર ચીપકે, નકર ન ચીપકે. નકર પછી ઉખડી દે, કોક પડી દે, હાથ ટાટિયા ભાંગે પછી. અને આ છે કલર, એટલો કલર લેવાનો ને એટલો આમાં નાખવાનો. એટલે હમણાં જો તમારે આ બહુ મોંઘો આવે કલર મિત્રો. જો આ કલર આવે ને બહુ મોંઘો આવે, 5000ની ડબ્બી આવે છે. અને આ છે બ્લેક કલર, કેમિકલ જ એવું આવે મિત્રો. આ કઈ ઓલો આપણે કલર પીસી કરે એ કલર નથી હો પાછો મિત્રો, એ નો નાખતા તમે પાછા. આ ધોવાઈ કેમ ગયો? હા બસ જો મિત્રો, આવી રીતની પ્રોસેસ છે. હમણાં જુઓ તમે, આ લેવાનું ને પછી એનાથી હલાવવાનું. જો મિત્રો, કલર પકડી લીધો છે. ધોળો હતો એમાંથી કાળું થઈ ગયું.
એક મિસ્ત્રી જો અહીંયા મરમ્મત કરે છે. મરમ્મત. ઓલો દર્દી પેલા બેહોશ કરે, પછી ઘેનનું ઇન્જેક્શન આન પછી પાટાપૂટી નથી કરતા, એવી રીતનું જો આ સેટઅપ જ એ રીતનું કર્યું છે.
એ હા, એ હા.
આમ જો લાઇટની હેઠે આમ જો.
અમારા કારીગર એટલું ફિનિશિંગ કામ કરે છે ને.
હા, બહુ જોરદાર ફિનિશિંગ આવે મિત્ર. એવું અમે આખા સુરતમાં કોઈ નથી કરતું.
એને જરી ક્યાં.
અમારે કામ દેવા માટે 2 મહિના અગાઉ અમને એપોઇન્ટમેન્ટ આપવી પડે, વેટિંગ હાલે.
હા, વેઇટિંગ હાલે છે.
આ તો અમારું નામ એવું છે ને એટલે કે હાલો ને ભાઈ તમારે કરી દઈએ એમ.
હા, એ એટલે વારો મોટી નો આવે.
જો મિત્રો, હવે આ જો આ કેમિકલ છે ને આવી રીતના લગાવવાનું છે.
ઓલી બાજુ વયો જાય.
અને આ અહીંયા બીજું કેમિકલ, આ શું છે? લેપોક્સ, લેપોક્સ ભાઈ,
લેપો.
ક્લિયર હાર્ડ હાર્ડ, તમે તરત જ ચીપકા ભેગું ચોંટી જાય હો.
હમ.
જો આ રીતનું અહીંયા કેમિકલ નાખવાનું, જો આ રીતનું આમ લગાડેલું. જો મિત્રો, પ્રોસેસ જો તમે ખાલી.
પ્રોસેસ જોવાય.
અને પછી જો આવી રીતના અહીંયા 45 ડિગ્રીનું આપણે દાદર કાપેલો છે, એ રીતના પછી લગાડી દેવાનું.
હમ.
પછી જો એનો ઉઠાવ આવે તમે છેલ્લે કહો કે નહીં ભાઈ બનાવ્યું, જોરદાર બનાવ્યું એમ જ કહો. છેલ્લે બતાવશું. જો તમે મોલ્ડિંગ થઈ જાય ને પછી જે દાદર લાગશે ને મિત્રો, 5 માણસ જોઈને કે નહીં ભાઈ કામ કર્યું ભાઈ.
હમ.
ને જો આ જે કેમિકલ છે ને તો જરા જરા જ ચોંટાડવાનું. થૂક કેમ લગાડી? આ કેમિકલ ભાઈ મિત્રો બહુ મોંઘું આવે.
વધારે
આવી રીતના આમ ચોંટાડી દેવાનું 45 ડિગ્રીમાં. જો આવી રીતના
હલાવો ઈ
આના ફિગરે મેળવવા મળે મિત્રો. આમ જો બારું કેમિકલ આવી ગયું, એટલું તો નાખવાનું જ મિત્રો, પછી હાવ કંજુસાઈ નહીં કરવાની.
તો આવે જાવ પછી ભાઈ, એટલે સોટી જાય.
હા, બરોબર ચીપકાડવાનું તો જ તમારે ચીપકશે, નકર નહીં ચીપકે, ઉખડી જાય ને પછી મકાન માલિક કે ભાઈ આ તમે હરખું કામ ન કર્યું, એટલે હરખાઈને કરવાનું મિત્રો.
આવે જાવ, આવે જાવ, આવે જાવ, થઈ ગયો. બસ હવે
અને જો અહીંયા લગાડવાનું કામકાજ છે, જોરદારમાં હાલે છે મિત્રો. આવી રીતનું કંઈક રિઝલ્ટ આવ્યું છે અને હજી આનું મોલ્ડિંગ થઈ જાય પછી એનું Result આવશે ભાઈ, અનોખું રિઝલ્ટ આવવાનું.
હા, પટ્ટી નામ A1.
જો જોતા રહીજો. જો અહીંયા બીજા દાદરની તૈયારી શરૂ થઈ ગઈ છે. જો બધું ચેક કરી લે. અડધો કલાક તો મિત્રો અમારે ચેક કરવું પડે ક્યાંયથી ક્યાં. આમ જો આની ચમક આવે એ જો તમે ખાલી.
જી એક લખેલું હશે.
જો આ દાદર બનશે ને મિત્રો, 5 માણા હું 1000 માણા જોહે તો એમ થાય કે ઓહો હું દાદર બનાવ્યો છે, જોરદાર.
છે. હા, બસ. હા, એ સોટાડી દેવાનું બધું.
બરોબર ને મિસ્ત્રી? મિસ્ત્રી કામમાં એટલા વ્યસ્ત છે ને આપણને જવાબ નથી દેતા. આમ કામ કરવું.